ઘણીવાર આપણને થાય કે ભગવાનને આપણને શું આપ્યું છે, તો જે વસ્તુ આપણી પાસે હોય છે એની ઘણીવાર કિંમત હોતી નથી, પણ જો એની મૂલ્ય આપણને ખબર પડી જાય તો પછી લાગે કે ખરેખર આપણને ભગવાનને કેટલી ગજબની શક્તિ આપી છે. તો એવી જ હું તમારી સાથે વાત શેર કરું છું. ભગવાનને આપણને એક સરસ શક્તિ આપેલી છે, જે રીતે કે આપણું બોલવું, સૂંઘવું, જોવું, સાંભળવું, સ્પર્શ કરવું. તો આજે ઘણા લોકો સિક્સ સેન્સ પણ કહે છે. તો આ સિક્સ સેન્સ જે કહીએ છીએ, તો આના ઉપર અત્યારનો ટાઈમ જે ટેકનોલોજીનો છે, તો ટેકનોલોજીને ધ્યાનમાં રાખી અને હ્યુમનને બોડીને ધ્યાનમાં રાખીને આવી ઘણી બધી ટેકનોલોજી એમની પ્રોડક્ટ્સ માર્કેટમાં કંપનીઓ બનાવે છે અને એ કંપનીઓ તો બહુ ગજબની આગળ જાય છે આ સેન્સને ધ્યાનમાં રાખીને. પરંતુ એ કંપનીઓ તો આગળ જાય છે, પણ તમારે જો જોબ કરવાની ઈચ્છા છે તો આવી પાલનપુરમાં એક કંપની છે અને એ કંપનીને સેલ્સ માટે સ્ટાફ જોઈએ છે. જો તમારે જોબ કરવી છે, એમને સેલ્સ માટે સ્ટાફ જોઈએ છે, તમારે જોબ કરવી છે તો એમની ડિટેલ છે એ આપણી ગતિસ્વમ ડોટ કોમ છે એ વેબસાઇટ ઉપર મળી જશે. અને જો તમારે જોબની જરૂરિયાત હોય તો ત્યાં જઈને તમે એપ્લાય કરી શકો છો, કોલ કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો. અને તમારી જો જોબની જરૂરિયાત ના હોય તો તમારા આજુબાજુ ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયો જરૂર શેર કરજો, કદાચ કોકને કામ આવી જાય. વેબસાઇટ મેં નીચે આપી દીધેલી છે. તો મળીએ છીએ બીજા વિડીયોમાં બીજી જોબ સાથે. Thank you.